એક વખત એક વ્યક્તિ નિરાશ થઈને બેઠો હતો અને ભગવાનથી ખૂબ જ ક્રોધિત હતો. તે પોતાના જીવનમાં કંટાળીને ભગવાનને કહેવા લાગ્યો, ભગવાન ક્યાં છો? મને કેમ નિષ્ફળતા મળે છે? મારા જીવનમાં જ આવું કેમ? મારા જીવનની કિંમત શું છે? તે જ સમયે ભગવાન તે એકદમ જ પ્રગટ થયા અને કહ્યું, માનવ, તું નિરાશ ન થા. તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે ને? તો લે, આ લાલ પથ્થર તને આપું છું. તેની કિંમત જાણી લાવ અને તને તારા જીવનની કિંમત સમજાશે. પરંતુ ધ્યાન રાખજે, તારે આ પથ્થર વેચવાનો નથી. લાલ પથ્થર લઈને સૌપ્રથમ એક ફળવાળાની પાસે ગયો અને કહ્યું, ભાઈ, આ પથ્થર હું તને આપું તો કેટલામાં ખરીદીશ? ફળવાળાએ લાલ પથ્થરને ધ્યાનથી જોયો ને કહ્યું, આ પથ્થરના બદલે હું તને 10 સફરજન આપું શકું. તે વ્યક્તિએ કહ્યું, ના, હું આ પથ્થરને વેચી શકતો નથી અને ત્યાંથી આગળ વધ્યો. એક શાકભાજીવાળાને ત્યાં ગયો અને કહ્યું, આ પથ્થર કેટલામાં ખરીદીશ? શાકભાજીવાળાએ કહ્યું, મારા જોડીથી 5 કિલો બટાટા લઈ જાઓ અને મને આ પથ્થર આપી દો. પરંતુ ભગવાનના કહ્યા પ્રમાણે તે વ્યક્તિ પથ્થરને વેચ્યો નહીં અને આગળ વધ્યો. પછી તે સોની પાસે ગયો અને તે જ વાત કહી. સોનીએ તે પથ્થરને ધ્યાનથી જોયો અને કહ્યું, 5 કરોડ રૂપિયા આપું, તું મને આપી દે. સોનીની વાત સાંભળી તે ખરેખર ચોંકી ગયો હતો. તે વ્યક્તિ માફી માંગી અને કહ્યું, ના, હું નહીં વેચી શકું. તે લાલ પથ્થર લઈને હીરા વેચવાવાળાની દુકાનમાં ગયો. હીરાના વેપારીને આ જ વાત કહી. હીરાના વેપારીએ પથ્થરનું ખૂબ જ ધ્યાનથી 10-12 મિનિટ નિરીક્ષણ કર્યું. એક રેશમી કપડું લીધું અને તે લાલ પથ્થરને તેની ઉપર મૂક્યો અને તે વ્યક્તિએ નવાઈ પામતા કહ્યું, ભાઈ, આ તને ક્યાંથી મળ્યો? આ તો દુનિયામાં સૌથી અનમોલ રત્ન છે. આખી દુનિયાની દોલત પણ લગાવી દે તો આ પથ્થરને નહીં ખરીદી શકાય. આ બધું સાંભળી તે એકદમ વિચારમાં પડી ગયો અને સીધો ભગવાન પાસે ગયો અને ભગવાનને જે કહ્યું તે બધું જણાવ્યું અને કહ્યું, હે ભગવાન, હવે મને કહો કે મારા જીવનનું મૂલ્ય શું છે? ભગવાને કહ્યું, ફળવાળાએ, શાકભાજીવાળાએ અને સોનીએ અને હીરાના વેપારીએ તને જીવનની કિંમત બતાવી દીધી છે. હે માનવ, તું કોઈ માટે પથ્થરના એક ટુકડા સમાન છો તો કોઈ માટે બહુમૂલ્ય રત્ન. દરેકે તેમની જાણકારી પ્રમાણે પથ્થરની કિંમત જણાવી, પરંતુ સાચી કિંમત તને હીરાના વ્યાપારીએ જણાવી. બસ આ જ રીતે અમુક લોકોને તારી કિંમત નથી ખબર, માટે જીવનમાં કોઈ દિવસ નિરાશ નહીં થવાનું. દુનિયામાં દરેક માનવી પાસે કંઈક ને કંઈક આવડત હોય છે જે સાચા સમયે નીકળી શકે છે અને એના માટે મહેનત અને ધૈર્યની જરૂરત હોય છે. મિત્રો, આ સ્ટોરી પરથી તમે સમજી ગયા હશો કે આપણું જીવન કેટલું કિંમતી છે. દુનિયા તમારા વિશે કંઈ પણ કહે, ફક્ત તમને તેની સમજણ પ્રમાણે જ આંકશે. તેમજ તમે જ તમારી જાતને સારી રીતે જાણી શકો છો. તમારા જીવનમાં આવતી અસફળતા, નિરાશ થવાને બદલે તેને કઈ રીતે સોલ્વ કરવું તે વિચારો. એક વાત મિત્રો હંમેશા યાદ રાખજો, તમારું જીવન ખૂબ જ કિંમતી છે અને આ કિંમતી જીવનની કિંમત સમજવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, તમને આ પ્રેરણાદાયક વાર્તા ગમી હોય તો નીચે આપેલા કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો અને લાઇક અને શેર અવશ્ય કરજો. આભાર.